બાજા રાયસંગના પેંડા આવી ગયા હતા અને 20મા વિડીયોમાં આવ્યા હતા. અશોકભાઈ લઈને આવ્યા હતા, એ આમ વાતું કરે છે. જો આમ કિશનભાઈ પેંડો, વાહ પેંડો.
દેખાડ્યું. ખાંભડા એવું લખેલું દેખાય, નંબર 1 પેન.
વાહ.
હાફમાં હે.
મુકેશભાઈ, મહિપાલભાઈ, ધુમાડો આવે ને?
ના ભાઈ ના, પાયરે નીકળી જાય.
હવે હું આવી ગયો છું. આજ આપણો બર્થડે છે.
Happy birthday.
Thank you, thank you.
મજા આવે તો જ બકે.
મજા આવે લાઈક દેવાની, પર એને કોઈને ઓલું નથી, બરોબર ને ભાઈ? મજા આવે તો દેવાની, નકર નહીં દેવાની.
આ હાગનું લાકડું હો બારી.
આપણે હાકના લાકડા જો બારી આવી જાય છે. છેલ્લા વિડીયો હાટું રાખવાની હતી પણ આજ બાળ દીધી.
હજી રાખશું ને આમાં વચ્ચે હજી.
વચ્ચે.
આજ દિવસ વધે નવ નવ વધે વાત કરે તું.
હા અશોકભાઈ, ધુમાડો આવે છે.
પગ લેતો
એટલે ધુમાડો ભારે આવ્યો, અશોકભાઈ મોઢું નથી દેખાતું.
ખોળોમાં જો
હું
બેહો ને.
બેહું છું.
ખોળવામાં જેવું થાય ખબર
એટલે હું ઊભો છું.
આ વિડીયો ઉતાર લે લા, ખા ખા. એટલે હું તું પણ ઈ કરે, બચારાને ડાબી દેતો નહીં.
પણ તું બે શું કામ અહીંયા આય બેસ ને પણ.
બે ના ક્યાં વચ્ચે જઈને બેઠો? આટલી બધી જગ્યા છે.
આય રેવાનું તો આવળો આવળો મરે છે હેઠી ના બે.
બે જા હરખો બે જા બાજુ આય બે જા તું આય આય લા.
એટલે તારું કાંટા વાગે.
તું પણ ભીંદે હેઠે કાંટા હોય તો બિચારા વાગે નહીં.
એમ તો મજબૂત માણસ.
મેં કિશનભાઈ પીસા પીસા ચાર કપાવવાના.
નહીં.
નહીં તો હું વધારું.
હું દાઢી કરાઈ નાખી.
કોઈ નહીં.
તે
મશીન મરાયું મેં હજી ચા અસ્ત્રો નહીં મરાયું.
આ વધારવાની હવે મારે એવું વધારવાની.
આપણે જો કે ઉગતી જ નથી.
એટલે આપણો પ્લાન
કાનમાં કાંઈક વાત કહું.
શું કીધું?
કઈ ને.
બોલ નાખો હાલો, હું કેવું?
બોલ નાખો.
એમને કાંઈ નથી કેવું, તો તારે જે કેવું હોય કહી દે.
ના મને ના આવડતું, હું ભૂલી ગયો.
તારે કાંઈ કેવું છે?
માવો ખવડાવશો?
હા તો બસ માવો ખવડાવી દે ઘણું. તમારે કાંઈ કાંઈ નહીં? કેવો લાગ્યો?
માવો લાવો, વિડીયો ચાલુ પછી બંધ કરી દેશો, પછી માવો ન આપો તમે.
આ તો બનાવો તો ખરો, તને આપ્યો તો ખરો. આ વિડીયોમાં કઈ ખોટું આવતું નથી, આમાં બધું દેખાય. તારા હાથમાં માવો હે, નો જ દેવાય ને, મોટો હું તારથી સોપારા. વાહ ઠાકોર વાહ, ગમે ઈ હોય મૂળ તો આપણો ભયો જ નહીં નહીં.
એમાં આખું બોલે હો કે એ હરખું બોલે, તું હરખું સાંભળે.
હા પાણી ભરીને આવજો. જાજા આમ તરસે મારો જીવ જાય છે કે ઈને કઈ. એલી હે એલી આવજે હે.
કઈ હોય નહીં.
બોટલ હરખી ભરજે હો, વિસળજે. અંદર મુજરી જાતો ને હો, પણ ધ્યાન રાખજે.
એક ગીત ગાઈ નાખી, તરશે મારો જીવ.
ઈ ગૌ હે કિશન ગૌ, કિશન કે ગઈ નાખું.
લલકારો.
અહીં પણ શરૂઆત જ થઈ ગીતની.
તરશે મારો જીવ ઈદ ગઈ નાખ ને અહીંયાથી ને.
અહીંયાથી ગઈ નાખો ને. હલે પાણી ભરીને હબાય. એ તરસે મારો જીવ જાય મયપાલ, તરસે મારો જીવ જાય, પાણીડા ભરી વેલી આવજે રે. એલા વેલો, પાણીડા ભરી વેલો આવજે રે ઓ મયપાલ, તારી મન માયા લાગી.
હા ઘાયલ હા.
કા મયપાલ, ગીત મજા આવી ને? મારે પીવે એટલું નું આવ્યું. એ પાણીડા ભર્યા વગર આવી રે, તું તો પાણીડા ભર્યા વગર આવી રે, ખાલી બાટલો લાવી રે ઓ મયપાલ, તારી મન માયા લાગી. આલે પકડ લે તારે.
હા, આ કેમ જેવું કામ કામ કરતા.
હાલો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરતા રહેજો. હાલો, છેલ્લે કરજો ટણિંગ. હાલો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
કિશનભાઈ, તમારે બે શબ્દો, વાણી તમારી કે મારી વાણીને વિરામ આપી દો.
તો
તો
વાત સાંભળે, ડિસ્ટર્બ કરી માં.
જય વેલનાથ.
આવડાઈ.
તમારો લાગી ગયો થોડો.
વેલનાથ બાપુ નામ લીધું તો તું રોવા માંડ્યો ભલા માણસ.
વેલનાથ બાપુની યાદ બહુ મને આવે છે.
એવું છે.
તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને અમે ટૂંક જ સમયમાં એક નવા ટોપિક ઉપર કામ કરવા જઈ રહ્યા છીએ. અમારા વિડીયો એમાં કન્ટિન્યુ આવશે. જેવો તમારો સપોર્ટ અને જેવી તમારી કોમેન્ટ એ ઉપરથી વિડીયો બનશે. અને કઈ દો સ્પષ્ટ તમને કે અમે એક ચેલેન્જ વિડીયો લઈને આવી રહ્યા છીએ. ચેલેન્જ વિડીયોમાં અમે તમે કહો કે એટલી કલાકો આ જગ્યાએ સર્વાઈવ કરવાનું છે, એ જગ્યા પર અમે સર્વાઈવ કરશું. અને તમે કહો કે આ આટલી એટલી વસ્તુ તમારે લઈ જવાની છે, એક બોટલ પાણી કહો તો પાણી, અને જમવાનું તમે વગેરે વગેરે ફૂડમાં તમે એમ કહો કે જમવાનું નથી લઈ જવાનું તો મેગી કંઈ સર્વાઈવ કરશું અમે. તો અમારા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતા ચેલેન્જ વિડીયો અમે ચેલેન્જ એક્સેપ્ટ કરશું. અને ચેલેન્જમાં અમારા શૈલેષભાઈ, જયેશભાઈ અને નીતેશભાઈ અમારે આવવાના છે. તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને એમ લાગે કે આ વ્યક્તિને અમારે આ ચેલેન્જ કરાવવો છે તો કોમેન્ટ જરૂરથી કરજો. અમને ચોક્કસપણે એ ચેલેન્જ પરિપૂર્ણ કરશું અને આવા વિડીયો તમને ગમે તો કહેજો કે આ ઉપર તમે ટોપિક ઉપર વધુ વિડીયો બનાવો, એ વિડીયો અમને ગમે છે. અને તમે અમારી ચેનલ પર નવા જ છો તો બેલ આઇકન દબાવો અને ઘંટડી વગાડી દેજો, ટીડિંગ દઈને, એટલે અમારા નવા વિડીયો આવે એટલે તમને નોટિફિકેશન મળી રહેશે. ચેનલનું નામ છે જયેશ ગળધરીયા. વિડીયો જોવાનું ભૂલતા નહીં.
રાતે જાગી શકતો નહીં.
તું જાગી એક કે નો જાગી એક, પણ અમારી ટીમમાં જો આ નવો મેમ્બર જોડાણો છે તો કિશનભાઈ કહે છે એની વિશે.
તો અમારે મહિપાલભાઈ ગળધરીયા કે અમે પણ ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે તમારી સાથે સપોર્ટ આપશું, પ્રેમ આપશું, લાગણી આપશું અને આ વિડીયોમાં સાથે કામ કરશું એવી અપેક્ષા સાથે મહિપાલભાઈ આવ્યા છે અમારી ટીમમાં, તો એમને અમે વધાવી લઈએ છીએ તાળીઓના ગડગડાટથી.
તાળી પાડો.
બસ.
વાહ, ફૂલડે વધાવો, ફૂલડે વધાયો જો તો. વાહ ભાઈ વાહ, જય હો મહિપાલભાઈની.
જય હો, જય હો.
મહિપાલભાઈનું
હજી દે તો ઉલારે.
ના, તો મહિપાલભાઈ આ સાથ આપવાના છે ચેલેન્જ વિડીયોમાં, અને ચેલેન્જ વિડીયો તમારા ટફ થવાના છે અને અમને થોડીક કષ્ટી પણ પડશે એમાં, પણ ચેલેન્જ પૂરા કર્યા વિના અમે રહીશું નહીં. તમારા હરેક તમે ચેલેન્જ આપો, કોઈ પણ ચેલેન્જ પૂરા કરશું, પણ અમારી લાયકાત પ્રમાણે. પછી તમે એમ કહો કે થાર લઈને રખડો તો અમારી લાયકાત થારની ન હોય, સાયકલની હોય તો અમે સાયકલ લઈને ચેલેન્જ પૂરા કરીએ, બાકી થાર ન લઈએ કે બાકી માતાજી લાજ રાખશે અને ટાણું આવશે તેથી થારે આવશે ને તેથી થારમાં ચેલેન્જ કરશું. બાકી મજા લીલા લહેર કરો.
ટાટા આવી જશે તે વખતે આપણે.
બાકી માતાજી જેથી ટાણું લાવશે તેથી થાર નહીં, તમ તારા ફોર્ચ્યુનર આવશે. બાકી વિડીયો કન્ટિન્યુ બને રહેજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ચેલેન્જ વિડીયો ટૂંક સમયમાં જ આવશે, એના ઉપર એમ કામ કરી રહ્યા છીએ ચેલેન્જ વિડીયો માટે. અને પહેલો ચેલેન્જ વિડીયો આવશે કે 24 કલાક, સોરી, 12 કલાક સર્વાઈવ કરવાનું છે રાત્રે ખેતરમાં એક ઝૂંપડીમાં, કોઈ જાતનું ગોદડું નહીં, કોઈ જાતનો ધાબળો નહીં, અને ખાવા માટે ખાલી છે ને મેગી જ તે, બાકી મેગી સિવાય બીજું કોઈ વાતનું ફૂડ ખાવાનું નથી કે જમવાનું ખાવાનું નથી. એ માટે અમે વિડીયો બનાવવાના છીએ. ટૂંક સમયમાં અમારો વિડીયો આવશે, વિડીયોની રાહ જોજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને જો ગમે તો કોમેન્ટ સરસ મજાની મારી દેજો, એટલે અમને એમ થાય કે હા છે અમે વિડીયો જે બનાવ્યા છે એના ઉપર અમે જે કામ કર્યું છે એ ફળ્યું છે. આજે લગીને કોમેડી વિડીયો બનાવ્યા છે, બ્લોગ બનાવ્યા છે, તમે જેટલો સપોર્ટ એમાં નથી કર્યો, જો કે તમે કરો છો જે કન્ટિન્યુ, એને હું દિલથી આભાર માનું છું કે તમે સપોર્ટ કરો છો, ને જે અમુક અમુક નથી કરતા એને દિલથી આભાર માનું છું કે તમે એ નવા વિડીયો તમને ગમે તો સપોર્ટ કરજો. હવે હજી એકવાર કહી દઉં છું લાસ્ટમાં, જય વેલનાથ, હર હર મહાદેવ, જય માતાજી.
જય વેલનાથ.
અને જે વ્યક્તિનું નામ લેશો ને કે મહિપાલભાઈ છે, નીતેશભાઈ છે, શૈલેષભાઈ, કિશનભાઈ, કે આ વ્યક્તિ આ ચેલેન્જ કરે, નામ લખીને કહેજો એટલે એ વ્યક્તિ ચેલેન્જ કરશે, થાય છે તો અમારથી થાય એવો હોય.
અને બને ત્યાં સુધી અમારી ટીમ મેમ્બર સાથે રહીશું અને બજેટ ઓછા હોવાના કારણે અમે થોડુંક સર્વાઈવ કરશું અને વોન્ટેડ પ્લેસ ઉપર જવાનું પણ અમે રાખશું. કે તમે એમ કહેશો કે આ તમારા એરિયામાં એકાદું વોન્ટેડ પ્લેસ હોય તો ત્યાં તમે જઈને ચેલેન્જ વિડીયો ઉતારો, તો તે જગ્યાએ પણ અમે ઉતારશું.
શુદ્ધ ગુજરાતીમાં બોલ, શુદ્ધ ગુજરાતી.
વોન્ટેડ એટલે ભૂતિયા જગ્યા,
હા એમ,
નહીં.
એ જગ્યા પર અમે જઈને વિડીયો ઉતારશું.
હા એમ. અમુકને ન ખબર પડે.
બરોબર? જય માતાજી.
જય માતાજી. હાલો તડિંગ.
અને પહેલા જ દી મહીપતને ટાટા પાણી નવડાવવાની ચેલેન્જ પૂરી, એ મારા તરફથી હું જ લખીને કહી દઉં.
તો એ ચેલેન્જમાં મહિપાલને ટાટા પાણી નવરાવવાનું તો સાથે સાથે સૈલાને પણ નાહવું પડશે, તો એ ચેલેન્જ પૂરો થાય.
બરોબર છે. આ કહેવામાં એ બરોબર છે.
ઇસકી લાઠી ઉસકી ભેંસ.
તો તારે નાવું પડે, તું એ બોલ્યો હતા
તે ચેલેન્જ આપ્યો બિચારાકને, મેં નથી આપ્યો.
બરોબર છે.
તું ત્યાં મને મારના દીધી, મારે તારું નામ દે.
આ બચારું આ બાળ કહેવાય, આ બાળ કહેવાય. આમ જો એનું મોઢું જો હજી એ ટાઢા પાણી ને હવે મરી જાય.
એટલે બધા નાખ્યું આપણે નદીમાં.
બધાને મામા કોઈ કોમેન્ટ કરે તો બધા નાખ્યું.
હા, એમ કે બધા ચેલેન્જમાં તમે ટાટા પાણી ના આવો તો નહીં લઈશું, કારણ કે અત્યારે કડકડતી ઠંડી છે. કડકડતી ઠંડીમાં ચેલેન્જ કરવાનું થાય તો ગાડલા ગોદડા વગર સર્વાઈવ કરવું અઘરું છે. અને જો એમાં તે સવારમાં જાગે સુપ્રભાતમાં તમે નહીં નાખો ટાટા પાણી તો પછી મરી જાય એમ જ સમજી લેવાનું.
બાકી કરવાની ચેલેન્જ હતી અને હજી કામકાજ ચાલુ કરવાનું છે, ઝૂંપડું બનાવવાનું છે બધું.
ચેલેન્જ વિડીયો જ આવશે, એના પણ વિડીયો તમને મળી રહેશે અને એમાં પણ અમે ચેલેન્જ વિડીયો લાવશું. અને જોવાનું ભૂલતા નહીં, રાહ જોજો, આતુરતા ફૂલ આતુરતાથી રાહ જો, અમારો વિડીયો આવશે કન્ટિન્યુ ચોક્કસપણે. અને તમને એક વાયદો આપ્યો છે ચેલેન્જ વિડીયોનો, અમે રિવીલ નહોતું કર્યું. એના પર અમે સર્ચ કરતા હતા, કામ કરતા હતા કે કેવા વિડીયો ઉતારવાથી વધુ વાયરલ થાય ને કેમાં સપોર્ટ મળે. તો એક નવું સોપાન છે અમારું કે ચેલેન્જ વિડીયો. શૈલેષભાઈ દાંત કાઢે છે. શૈલેષભાઈ કે ચેલેન્જ વિડીયો હાલવાનો.
હું ઓલાના ભાઈ બીજાના દાંત કાઢું પછી ઓલા
જેના કાઢો એને મૂળ કે કાઢો છો ને દાંત કાઢો, તમે રાજી મેં રાજી.
એમ નહીં,
તમે હસતા રહો તો અમે હસતા જ રહેવાના છીએ.
હા
ઓલો બી ગયો એને મેં ભાઈ આમ આમ કર્યું, મેં ઘેરું છે હવે.
સારું હાલો, જય માતાજી, જય વેલનાથ.
આમાં બીવી જાય તો તમે ચેલેન્જ વિડીયોમાં તમે.
તડિંગ.